દરેક જગ્યાએ નાટક રમાતું હતું. એમાં એક જણો ભરત થયો એટલે કીધું કે રામ આવે ત્યારે ભરત તારે લાકડી પડે એમ પગમાં પડી જવાનો. ઓલો પહેલી જ વાર રમવા આવેલો અને લાકડી પડે એમ જ પીડ્યો. એટલે કહેતા હતા કે ભરત ઊભો થા, ભરત ઊભો થા. એ કે હમણાં નહીં ઊભો થા, મારી નાકોરી ફૂટી. બોલો મુંબઈમાં પ્રોગ્રામ ને એક દાદા હવાર સુધી બેઠા. મેં દાદા મજા આવી? મને કે કપાળ મજા આવે. હું કહું તો સવાર સુધી બેઠા હું કામ? મને કે હવારો હવાર જોયા કર્યો મંજીરા વાળો ટકામાં લગાડે કે નહીં. અમુક સાયકલ શીખતા હોય ને તો અમુક સાઈન બેઠા હોય આમ. આપણે એમ થાય કે બેઠા જોવા જોવા નહીં, ઓલો કારે પડે એ જોવા બેઠા હોય. સમાજમાં એવા ઘણા છે. આ કારે પડે પણ આ લાગવા ન દે, મને ન લગાડે, એને ન લાગવા દે. અને ભગવાનની દયાથી બેના વળી સંબંધ થઈ ગયા છે. સ્વામીજી મંજીરા જે પેલા શીખી ગયા એના સંબંધ નથી થતા. કારણ કે તમે એનું નાતરું લઈને જાઓ ને હામાવાળા પૂછે કે તમારો મૂર્તિયો ધંધો શું કરે, હું કેવું કયો? પછી કેવું પડે કે ના ના એક બે દુહાઈ ગાય છે. નહીતર તો અમુક અમુક સ્વામીજી બહુ લોભિયા માણસો, ભગવાને આપી દીધું પણ હા લોભે, હા રામ રામ કરો. કૂતરું ઘરમાં ગળેતા ટાટિયા ભાંગી નાખે, ડેલ્યું દઈ દઈને કૂતરા મારતા મેં ઘણાને જોયા. કૂતરું ઠેકીને બહાર નીકળવા જાય તો છોકરાને કે લેજે બટા, છોકરો બારી દઈ દે, અડધું કૂતરું અંદર ને અડધું બહાર. અને છોકરો બારી દબીને ઉભો, બાપ પરોણે પરોણે જે કૂતરા સામે રમરમાટી લેતો હોય એ તો કૂતરું જાણે શું પરિસ્થિતિ થાય. હિમાલય જે સ્વામીજી કૂતરું સટકે મેં જોયું છો, હિમાલય સટકે કે જેમ તેમ જાણે આપણે એમ લાગે શેરીમાં રોકેટ નીકળ્યું ભાઈ, સણ સણાટી ધૂળ ઉડાવે, કાવ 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 કરતું. એ કોઈ દી ગામ સામું જોવે? એક રોટલી હાટું સાહેબ બારીયું દઈ દઈને કૂતરા મારતા હોય એની પ્રજા કોઈ દી સત્સંગી ન બની શકે. લોભી લોભી પોતાનો બંગલો હળગતો હોય તો ફાયર બ્રિગેડ વાળાને મિસ કોલ કરે એટલે ત્યાં તો પરાકાષ્ઠ આવી ગઈ ને પૂરી થઈ ગયા. છોડો સાહેબ, નાકમાં ગુંગું કાઢે તે સસળ વગર ઘા ન કરતા હોય. વિચારમાં પડી જાય, ભૂલથી ઘાટનો હીરો તો નહીં હોય ને? નાકમાં નીકળ્યો હું ઘાટનો હીરો હોય. સડાઈ હરે ને જો તને હજી ભરોસો બે હતો હોય.
હવે ઈ સસવાળા વગર ઘા ન કરતો એ 10 રૂપિયા ખાક કોકને આપીએ કે એ મફત નથી મળતું, કહેવાનો અર્થ. એટલે મને એક આ પંક્તિ, એને ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો, બાપુંગા છે ગહન ગોવિંદો રે, પણ હરિભક્તો ને હાથ વગો છે. શું કામ? કારણ કે ઈ તો પ્રેમ પર ખંદો રે. દાન લગાડી તખતદાન રોહડિયા લખે કે એને તમે ગોતવા જાવ તો ન જડી જાય. તમે ગંગામાં નાવ એટલે પવિત્ર થઈ જ જાવ, ગેરંટી નથી. તમે કેવા ભાવથી નાવ છો એના ઉપર આધાર. નહીંતર એક ભાઈ મને કહેતા, મને કે મારા ભાઈ ગંગામાં નાય મોઢું કઈ બાજુ રખે? મેં જે બાજુ થેલા મૂક્યા એ બાજુ. મેં કે ન્યાય તારા બાપ ડૂબકીની વાટે જ બેઠા હોય. છોડો સાહેબ, એ આ મંદિરમાં આપણે જઈએ એટલી ભીડ હોય તો પહેલા આપણને એમ કે ખીચાનું ધ્યાન રાખજો. તો એટલો પ્રભાવ પડતો હોય તો ખીચા કાતરોની બુદ્ધિ ન ફરી જાય કે મારે મંદિરમાં ખીચું ન કપાય? નહીં, તમે કેવા ભાવથી જાઓ છો. કાંઈ બધું ઈ ન કરે. માનભાઈ ગઢવી એમ કહેતા, આપણા આમ સ્ટેજ ઉપર કલાકારો ચડ્યા એટલે આમ સ્ટેજને પગે લાગીને ચડ્યા, એટલે ભીખુદાનભાઈ બધા હતા. એટલે માનભાઈ પૂછ્યું કે હું પગે લાગ્યા સ્ટેજને? ઝીણી વાત છે. એટલે આ બધાએ કીધું કે બસ કે લાજ રાખજો આજ. એ કે તરી તરી વર્ષથી લાજ રાખતી આવે, હવે લાજ રાખીએ કોઈ અવડા હજી ન છે, બધું એને જ કરવાનું. કહેવાનો અર્થ, તમે કઈ રીતે જાઓ છો એના ઉપર આધાર છે. એને ગોતવા જાઓ જડી ના જાય. તમે જગન્નાથ અહીંયા આવી ગયા અને ભગવાન કદાચ એ અહીંયા આપણે સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ સામે વાત આવી ને કે 19 વાર મળ્યા દંડવત, 19મી વાર, બાકી 18 વાર મળ્યા પેલા. ત્યારે કયું એનું મન હતું, એ મનને કદાચ એમ કહે કે હું ભગવાન છું, કદાચ ઓલો નો પણ સ્વીકારે, મશ્કરીમાં પણ વયો જાય, પણ પેલા તું ખાતરી કર, બરાબર છે કે હવે બરાબર. એમ તમે ગમે ત્યાં ગોતવા જાઓ, તમે એ અહીંયા ભગવાન આપણે હામાં ના આવે. કૈલાસ જાય તો ભોળોનાથ આપણે મળી ન જાય, અને ત્યાં ટાઈટ પડે ને હલવાય ત્યારે માનતા હે નહીં કરી. ગંગામાં નાતા ને હાકળ મુકાઈ ગઈ તણાના માનતા હે નહીં કરો. તમે જેની નજીક હોવ એની જ માનતા કરો સાહેબ. આખર તો તમે જેના ચરણોમાં છો એના ચરણમાં પાછું આવવું પડે, આવવું પડે ને આવવું જ પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એને તમે ગોતવા જાઓ જડી ન જાય.
પણ મળે ક્યાંથી? તમારી અંદર કેટલો પ્રેમ છે એના ઉપર આધાર. એને ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો, બાપુ આજ ગહન ગોવિંદો રે. પણ હરિભક્તોને એ જી હાથ વગો છે, હરિભક્તોને એ જી હરિભક્તોને એ જી હાથ વગો છે. શું કામ? ઈ પ્રેમ પર ખંદો રે. પણ મળી જાય તો હવે દેવને દીવો, એ મારે ધૂપ શું દેવો, એ એને દિલ દઈ દેવું રે. આવી મોજમાં રેવું, મોજમાં રેવું. દેવું દિલ દઈ દેવું રે, બાપ મોજમાં રેવું, મોજમાં રેવું. આવી કોઈના મોજ આવે ને અને કદાચ આમ ઉપડે આમ આમ નાખવાની, તાલી હું ગેરંટી આપું સાહેબ, એક પણ રૂપિયો અમારો ન જોવે. જે કાંઈ રકમ આવે એ જ્યાં વાપરવા હોય ત્યાં છૂટી, જે મંદિરમાં આપવા હોય છૂટી. એટલે મોજથી વરો હોય તો વરો દો. બરાબર સ્વામી? આમાં કારણ કે આ રૂપિયો આવે ને આમાં કરંટ બહુ છે. જો હવે દઈ દેવાને બરાબર, પણ તો એમ તમે આમ નાખો ને તેમ ફેફસા ભલે ફાટી જાય, પણ લડી લેવું તો છે. કરંટ છે આમાં યાર.
પણ અગમ ગોચર અલખ ધણીની ખોજમાં રહેવું રે બાપ, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે, ધીરે ધીરે મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું. ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો ઈ ગહન ગોવિંદો, અને હરિભક્તોને હાથ વગો છે એ પ્રેમ પરખંદો. જેને વિશ્વાસ હશે, જેને ભરોસો હશે, એને 100% મળશે. અને કોના ઉપર ભરોસો? પોતા ઉપર ન હોય તો ચાલશે સાહેબ, પણ જેને તમે સદગુરુ માનો છો, જેને તમે ગુરુ માનો છો, એના વચન ઉપર તમને ભારો ભાર ભરોસો હોવો જોઈએ છે. એનો દાખલો આપું તમને કે શબરીને જ્યારે ભગવાન 70 વર્ષે, જ્યારે એના ગુરુએ માતંગ ઋષિએ 7 વર્ષની હતી તેથી કીધું હતું તારે ક્યાંય જવાની જરૂર નથી, તને ભગવાન મળવા આવશે. એ 7 વર્ષની હતી સાહેબ, વાટ જોતા જોતા પાછું ગુરુને કીધું નહીં કેદી એમ, અને પાછી પૂછવાય નહોતી ગઈ ક્યારે કે હવે તો આ હું ગઢી થઈ ગયો બાપુ, નહીં, કેદી પ્રશ્ન જ ન કર્યો. આ ભરોસો કેટલો હશે ને? રાતે સૂતી હોય અને જંગલી પ્રાણી નીકળે અને હુકલ પાંદડા આના ખખડે, સડપદીન જાગી જાતી કે આવી ગયા, જોવે ન ભાળે, પાછી પોતાની કુટિયામાં હોઈ જાય. કાલ આવશે, કાલ આવશે, કાલ આવશે, એ કાલ આવશે, કાલ આવશે. સાહેબ 70 વર્ષ કાઢી નાખ્યા. અને જેદી આવીને ઉભા રહ્યા પરમાત્મા, અને ત્યારે આંખમાંથી આહુડાની ધાર થઈ. ત્યારે ભગવાન રામ એને પૂછે છે કે શબરી, હું આવ્યો એના હરખના આહુડા છે? કે પ્રભુ માફ કરજો. કે કેમ? કે તમે આવ્યા એનો હરખ નથી. કે તો? કે આજ મારા ગુરુના શબ્દો હાચા પડ્યા એનો મને આનંદ છે. આજ મારો ગુરુ હાચો પડ્યો.